એ માં, તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
આગેવાન, મેઠીને તો ચા પીવાની મજા આવી ગઈ હો, બે રકેબી ભાઈ.
હા. એક નંબર ચા હતી હો, એક નંબર ચા હતી.
હા, એ બીજું કોઈ નહીં, ભૂલી જા.
હા, કે પથ્થર નાખી દીધો.
એટલે આગેવાન,
હા, આમ સાઈડમાં સાઈડમાં સાઈડમાં. આ પથ્થર કોણ નાખી ગયો?
આ પથરો ક્યાં નાખ્યો લે? આટલો મોટો હરીખમ લે, આ ક્યાંક ના વાગે તો ભૂકા નીકળી જાય કે ના નીકળી જાય?
વાત તો સાચી, તને વાજુ નહીં જોઈ.
મને વધારે તો કોઈ વાજ્યું નહીં, ખાલી હોય કન જ વાજ્યું.
હા, તો વાંધો નહીં.
આ ચિયોક અમને ગાડી બાડી લઈને આવે તો આ પથરા વાગે તો ભૂકા ના નીકળી જાય. આપણે તો ખાલી હેડ તો ભય પડ્યા હો.
વાત સાચી.
અને ચિયોક બાઇક લઈને આવશે તો હું થા લેવાની દશા કોમ કરો, હું આને નાખી દઉં.
ના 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 ના, મારી વાત વાપર પેલા.
હા હા
એ મેલ દે પથ્થર, મેલ દે પથ્થર, મેલ દે. મારી વાત વાપર, તારે કશું કરવું નહીં.
હા, બરોબર, હા
આ પથ્થર હો પડે એમની, બરાબર? આપણા ગામના જેટલા વાહના આવું ને જવું છું, બરાબર?
બરોબર,
556 જણા આવતા છે, જાતા છે, બરાબર? બરાબર.
હા હા
ખાલી આપણે ખાલી હવે એક વસ્તુ કરવાની છે આવવાની, જશું શું કે આ જ કોઈ નીકળે ને, કોણ કોણ ઉપાડની સાઈડમાં મેલાક નહીં મેલતો પથ્થર, એ આપણે જોવાનું હોય. તું ખાલી આ બહાર રહ્યો ને એ ધ્યાન રાખીને બેસ.
બરોબર. એટલે મતલબ આજમાં વાહિમ ને ચેટલામ એમ ચેટલામ નહીં, બરોબર
અરે હા, કેટલા નહીં, બરાબર? અને જે પથ્થર મેલાઈને આવે ને, જો સાઈડમાં મેલે ને પથ્થર, એને આપણા જોડે લઈને આવજે, આપણે ઇનામ આલશું.
બરોબર. એટલે તમે ઘેર જો હું એકન અંતર એમ ને, બરોબર.
હા બસ.
હા તો હતો નહીં, તમે તમારે તમે જો ને આપણા માણસો અને આપણા આના ચેટલા પથરો હટાવી અને ચેટલા નહીં હટાવતા, જો હટાવો મોણા તો હું તમે તમારા ઘેર આવીને એ મોણાનું સબૂત અને સરનામું આલું અને મોણાને લઈને આવું, બરોબર બરોબર.
હા, હુવા હુવા, મારા જોડે લઈને આવતું રહેવાનું, બરાબર?
હાર તો તમે તમારે તમે જો અને હું એકન અંત હો.
હાર ભલે.
એ ભલે. અલે તારી ગટુ ભય પડ્યા ઈ, મને જવા દેજે ફટાફટ. એ તારી ગટુબા
હા.
ગટુબા ભય પડ્યા બુઢો તમે?
ના ના, ભોય નહીં પડ્યા.
અલે હું મારી નજરની હોમાં જોયું તો કદી કોઈ કેવાય ગયા હતી ને હાલ ભય પડ્યા હફ લઈ
અલ્યા, ઈટારો નડે ભલા મોણા.
ઈટારો ન રે એમ ને, બરોબર.
હા તો
વધારે વાજુ ચો નહીં?
કશું નહીં વાંચ્યું, ખાલી આ ઈટારો આવે ને એમાં સાયકલ ટાયર નમી ગયું તો ભોય પડે, બીજું કોઈ નહીં થયું.
હા બરોબર. તો બીજું કોઈ ઈર્જા બીરજા કોઈ સોલાન જ નહીં, બરોબર.
કશું નહીં થયું.
હા તો વાત વાપરો, આ પથરો લઈ લેજો, ખોટો ઢાલો નરે.
હા
હા આ તો તમને વાજ્યું, બાકી એમનો કોઈ ગાડી બાડી લઈને આવશે ને કે ટાયર બાયર સરી જા તો અમને બાપરો જીવ ઘુમાઈ દે, સમજ્યા વાત ને?
હા, ના રે ના ભાઈ, મને તો ના રહે તે હું પથરો લઉં.
અલ્યા ચેમ તમને નહીં નડતો? હાલ તો યાર તમને નડે તો મારી નજરની હોમાં.
એ તો મને દેખાણો ને, પેલી ગાય આડી આવી ને એટલે મોં વાળા એટલે એમાં ભય પડ્યો, નાકા પથરો તો એમને કશું નડ્યો નહીં મને.
અલ્યા યાર આ પથરો રહ્યો ને ચેક નું ફોડું ફોડી નાખશે, એના કરતા કોઈ લઈ લો, બીજું કોઈ નહીં દસી તાચ્યો.
તમે નડે હન?
મને તો યાર પૂરેપૂરો નડે, હાલ તમને નડ્યો તો.
હા તે લઈ લો,
હા તો હતો નહીં, તને તમારે જો હો.
લઈ લો, તમારે નડતો હતો, આમન તો નહીં નડતો ભાઈ.
સારું હતો નહીં, હું લઈ લઉં હો.
એ હારું લો, એ હા.
એ એ એ હા, એટલે તમારી નજરની હોમે પથરો લેવો પડે, કારણ કે અમને પછી તમે જ કહો કે આના ગુનેગાર જ કે જસુભાઈ, પણ બીજું કોઈ નહીં. આ જગુભા તમને આજમાઈ લીધા, તમે ચેટલામાં હતા ને ચેટલામાં નહીં. ખરેખર તને મોના તમે જોયું, તને ભોય પડ્યો, પણ તોય તને એમ નહીં કહેતો કે હું પથરો હટાવી સાઈડમાં મેલું. ઉપરથી ને તને એમ કીધું કે મને પથરો નડતો નહીં. આજ એક મોના તો ફેલ ગયો, હજુ આપણા વાના હવે કેટલા મોના આવી, બધે બધાને આજમાવું અને પછી એક હારો મોના નીકળે એને પછી આગેવાનના તો લઈ જવું અને પછી ઇનામ કીધું અને એ ઇનામની રાશિ લવરાવું. એટલે ગ્રામ હંતે જો. અલ્યા તારી રાતે એ કાંટો લઈને ભય પડાઈ લ્યા. પણ હવે મારે આટલું જોવું હે કે આ મોના પથરો હટાવા કે નહીં હટાવતો, કારણ કે આ મોના 24 કલાક હેડવા વાળો હે. આજ આપણે ઓના આજમાઈએ.
તો તેરી જાત કા ભેજામાં આ કને વચ્ચે નાખ્યો લ્યા? આ કોકના પગ ભાગવા. હા, ચિયો મૂર્ખો છે અરે.
રાવતે
હા, જુગલ આવો.
વધારે વાગ્યું જ નહીં.
ના ના, જો પડ્યો જ નહીં તો.
હા, મેં જોયું યાર,
હા, ક્યાંથી જોવા યાર, તમે હતા જ નહીં.
મારી નજરની હોમે પેલ કે હું વાસણ વાળતો હતો ને, એક દોડતો ને દોડતો એકન આવ્યો યાર. અને હાલ મેં જોયું કે તમે આરે પથરા ઉપરથી હેડ્યા એવા ભય પડે હો.
ના ના ના, ખોટી વાત પડે યાર.
ગરા નામ ખો તમારા બાના આમ આપણા રોમસા પાના
ઘણા શોખ પડ્યો જ નહીં તો. ના, બાના શોખન તો નહીં કહું યાર.
તો તાન પછી તમે પડ્યા હોય એની સાબુત છે કે નહીં?
ના પડ્યો યાર.
હા
યા ખાટલો બાટલો ભાઈ ગયો, જોવા જોજો, પાયો ભાઈ ગયો.
હા, અલ્યા આ તો જબર ડોકમી આવી તમારે તો.
એટલે હું કહું, આ ગયો મૂર્ખો વચ્ચે મેલી ગયો.
હા,
હા,
શી ખબર હવે ઓને આપણે ચો રખીએ કે ફૂન મેલીને ગયો, બાકી હું એ સોબરો તોડી નાખું. પણ હવે સાચી આવ્યો.
તમે હવે નજીક રહો તો પણ લઈ લેતા.
અલ્યા રાવતે વાત તમારી સાચી, પણ આ તો હું હાલ તોકન વાસંડો વારતો હતો ને, આ તો તમે ધબ લઈને પડ્યા ને એવું તોકન ખખરાનું મને, એટલા હું આઈકન આવ્યો યાર, બાકી મારે તો આવવાની જરૂર હતી.
ના ના, વાત આજે કોઈક પડે તો ઊભું કરવા આબુ પડે ને યાર.
હારું એ બધું જવા દો, મારે થોડીક ઉતાવળ. હા, તો તમે હારો પથરો ને એ સાઈડમાં મેલ દો એટલે કોઈને નરે નહીં યાર.
તો મને હું નળા થાય મારી યાર, મોડું થાય, ખેતર જાવું મોસો લઈને.
અલે હાલ હમણાં ટોટિયા હાથ ને બધે બધું આખું શરીર ના બધે બધા અંગો ભાજી જોત તો અમને દવાખાનામાં ના જવું પડે અને પેલા એડવર્ટ વાળા રોકડા ના આલવા પડે.
તો ભાઈ તો નહીં ગયો, ભાઈ તો નહીં ગયો ને.
હા, અલે અમને ડોક્ટર રાજી થઈ જોત, અમને બહેની ડાયરેક્ટ 500 ની નોટ લઈ લોત.
કશો વાત, ભાઈ ગયો તો પાટો બંધ થઈ આવે.
હા, વાત સાચી આમ તો.
હવ આપણે એટલે તો યાડું હો માર્ગે.
હાર તો તને હું હટાઈ દો. એ હા, એ વાંધો નહીં હો.
સારું, તમે લઈ લેજો, તમે નજીક રહો એટલે યાર.
એ
એ હું જાઉં.
શી ખબર આપણા વાહના માણસો મુએ આવા કદી જોયા નતા અને આ માણસો અત્યારે આવા દેખાના તમે જોયું લે. આ પથરો હટાવવામાં ખાલી 2 મિનિટ નહીં લાગતી. આ તને કીધું, આ તને મારી નજરની આમાં ખાટલો લઈને ભય પડ્યો હે તો પાવ એમ કે હું ભય પડ્યો નહીં. ના, આટલો પથરામાં હવે વજન કેટલો હટાવવાનું કીધું એટલે ના પાડી, મારા જોડે ટાઈમ નહીં. પણ બીજું કોઈ નહીં, આપણે આજ બીજો મોને આજમાઈ લીધો કે ચેટલામાં હન ચેટલામાં નહીં. રાતે એ ફેલ ગયો, જગુભાઈ ફેલ ગયા. હવે વાહમાંથી જેટલા માણસો આવીને જેટલા નહીં આવતા એ બધું ઓરમું રાખીશ. એટલે હું પાહો પેલા બાવળિયા બાજુ જતા રહું, તમે જોયા કરો. ઓ તારી લે, આ તો કરવો ટુલી લે, બાઈક નહીં ભય પડે લે. પણ બીજું કોઈ નહીં, કોઈ જોતું હશે ને તો કે જસુભા ઊભા કરવા જતા નહીં, મને જવા દે ઊભો કરવા.
અરે બચાવો,
વાહ કોની વાહ.
કોક ઉભો કરો લે.
હા એ
શું હતું લે?
હા,
શું હતું વચ્ચે?
બીજું કોઈ નહીં.
હા,
હવે થોડુંક થોડુંક ફોન આવશે ઉપર, હું ફોન લેતા આવું. હા, તમે ખાલી આટલા ઉભા રહો. રવિ, લો પાણી પીવો પછી વાત. હા, ખરેખર આ મોના નામ કોઈ નહીં શરીરમાં. હાવ કે આવી ગયો. હા,
અરે પથરો કને પડે તો વચ્ચે?
શી ખબર આપણને કોઈ ખબર હા નહીં યાર.
હા,
હા,
એટલે તું ચમ કાઢી લે?
લે જસુ પાને તો ચોરી લે.
એટલે હું બાઈક લઈને પડે એટલે તને મજાક લાગે એમ ને?
એ વાત તો ભર, આ પછી મર્યાદા બહાર જઈ લે તું, તને ના ખબર હોત કહું. આ વેકન એમને હાલ રીબે રીબે મારો હોત, એના કરતા હું આ ફટાફટ દોડીને આવ્યો, તને ના ખબર હોત કહું લ્યા.
તું દોડીને આવે એટલે હું પડ્યો બાઈક લઈ, એટલે તું યાર આવીને ડાયરેક્ટ ઊભો કરવાના બદલે ડાયરેક્ટ હે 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 કરવા માંડે, એટલે એ તારી રીતે લે.
હા, એક વાત કહું, પેલું કંઠું ભૂંડ આવે ખબર, કંઠું ભૂંડ એના ગોળ રાખતા હતા યાર, તમને ના ખબર હોત કહું, સમજ્યા?
હા,
કંઠું ભૂંડ આવે, હા, એવી રીતે રાખતા હતા તમે, સમજ્યા? એટલે હું તમે કીધું તું યાર.
એટલે યાર આ પેલા ઊભો કરાય પછી યાર આહાય નહીં યાર, કોઈક માણસ પડે ને એટલે આવી રીતના આહાય નહીં યાર.
હા, ખરેખર પેલા કને મારવા બેઠો હતો ને હું કચરો, તો આ તો ક્યાં
હા,
એવી રીતે રેકાતું હતું ને, એટલે હું એકદમ દોડીને આવ્યો તો પછી ખબર પડી કે કઈ કરોટું હિલી હતો.
એટલે પગ ને આજે ટાયરમાં આવ્યો ને એટલે.
બરોબર, સારું હતો નહીં, પણ પેલો પથરો રહ્યો ને એને સાઈડમાં કરી અને આ રસ્તે થઈને આપણે ડાયરેક્ટ કુંજર જ જવાનું ને તમારે ખેંચવા માટે તો
બરોબર. એટલે હું કુંજેર જોગ પછી ડાયરેક્ટ ખાલીપુર જવું, એ તાચો જોવાના આવે યાર.
લેવા નહીં જતા હારી
હા, એ તો લઈને જ આવ્યો હોય કન આવ્યું મસૂરનો અડ્ડો તોય આવ્યો ઓય ચો આવ્યો યાર.
મસૂર નતો. એટલે હું વળી કોઈ કદાચ એટલે હું વિચાર્યું કે કદાચ ચોક વળી બાકરા હતો વધારે નોમું થઈ ગયું ને તો પછી તમે એક ચોક કદી લમણો કરવા જો.
તું યાર દોઢી દોઢી વાત ના કરી યાર, સીધી ના સડાય. હજી કહું આ પડ્યો ને એ બધી રીત તારા ઉપર નીકળી જાય.
હા, કાટી તો ખરો તઈ સાપો નહીં સોરી. હા,
હા, તો બીજી પાવ ત્રણ ખાઈ પાવ આવી જઈશ ભોનમાં તું એ.
હારું એ બધું જવા દો. પેલો પથરો પડ્યો ને એને લઈ લો યાર. જો બતાવ યાર, આ પડ્યો યાર, આ પડ્યો.
ના રે, પથરો મારો કા લેવું પણ, મારો કા લેવું પણ,
હા, એટલે હાલ હમણાં આખે આખો તમારો દેહ મેલ દો તો પછી પેલી ડોસી રહી ને આખી જિંદગી રોતરાજ રોટ લે.
મારો કા મને ચો નળ, મને હું નળ.
હા, ખરેખર એટલે પથરો નહીં લેવાનો.
અમે તો હેડ્યા. ના રે, તું તાર લઈ લે.
હા બરોબર, એટલે મારા માથે તચેલી દીધું એમ ને.
હા,
હા તો હતો નહીં, બાઈક આપજો હું જોઉં.
હું કહું થોડો પાછળ ખંચેરજી, હામો ખંચેરજી પાહો.
હા
હગન ઘેર જવાનું પેલી બાજુ, આ બાજુ, બરોબર.
ચોક્કસ બરોબર કમ્પ્લીટ. પેલો પથરો લઈ લીધો સારું હતું.
તું લઈ લઈશ કોઈ નાના બાપનું નહીં થઈ જાય, બરોબર.
એટલે નાના બાપની વાત નહીં યાર, પણ મારું કહેવું એમ કે ભાઈ તમે પરત ના લઈ લો, તમારે જેવો અમને કદાચ બીજો પડે એની પહેલા આપણે લઈ લો તો વધો આવે યાર.
તો મને એ પગે હેડાતું નહીં, બરોબર. એટલે હું તો આ બાઈક ઉપર ચડી જઈશ, કિક મારી આલવી પડશે તારે.
હારું હું મારી આલું હેરો. હા હા એ તો હું ચોક્કસ ના કેવું પડે.
હા, અને પથરો લઈ લેજો પાવ.
હો એ હા
હા એ હા, ઉભો રહેજે.
કિકમાં હવા શું ચાલે
હવે શું ના આવે બફોર, હું તને કહું જો આ રીત જો મારજી માર, અત્યારે તારું ભલું થાય તારું.
તો ખરેખર આ મોનો રહ્યો ને બીજું કોઈ નહીં. હા
તાથી તો કિકે વાગતી નહીં તું, એટલે તું મને આ ઉભો કરીએ તારું માર, બાકી તારે કિક મારવાની તાકાત નહીં. તું યાર જતો રહી જા, હું મારીશ કિક.
હા હા તો હું પથરો લઈ લઉં ને તમે હેડો.
હા, કિક મારવાનું તો નેકળ્યા, કિક મારવા આવ્યા અને મને ભાવ ઊભો કરવા આવ્યા.
હા
આનાથી એક એક કિક હા
સારું જા દો. હા હા જા દો.
લઈ લેજો બા.
એ હા હા
હા હા.
ખરેખર તમે જોયું આ મોનાનામાં કોઈ નતું શરીરમાં, તો તની હોય ભય પડ્યો અને હાલ અમને એનો જીવ જતો રોત તો સારું કર્યું હું આવ્યો તે બચાવ્યો અને પેલા કંથી પોણી લાવી અને અત્યારે હાલ બે ફોન હતો તે કમ્પ્લીટ કર્યો. તો મને ચાર થાપો સોરી તમે જોયું કે ના જોયું? આવી ઈમાનદારી આ માણસોને આપણે મદદ કરીએ ને તો હોમાં પડી વિચાર કરો તો અમને મદદ ના કરી હોત ને હું હસી ગયો હોત <laughs> તો મને કેટલી સોરત. બીજું કોઈ નહીં, આ ત્રીજો મોન કરવી રહ્યો ને કરવી એ ફેલ ગયો.
આપણા આમાં હવે કેટલા માણસો ઈમાનદાર અને કેટલા માણસો ઈમાનદાર નહીં, આજ હું પૂરેપૂરું સબૂત પકડું અને પછી આગેવાનના તો જઉં. એટલે કદાચ તમે આ પથરાની ઓર રાખો અને હું પેલી કોરા હંતાઈ જો. ઓ તારી ચાના એમ થઈ ચાના ડાફેરા મારતા આમથી આમ આવતા હતા કે કોઈ જોવે કે નહીં જોતું, અને અસ્કરે પેલો પથરો આવ્યો ને ઇકન આઈ માટલું ફૂટ્યું એટલે એપટાઈ ગયો, તને એપટાઈ ગયો. હવે મારે જવું પડશે અને ઊભો કરું અને પછી પથરાની વાત કરું. જો આરે પથરો મેલા સાઈડમાં તો માટલાનો બધે બધો ખર્ચો આ જસુભા ઉઠાવશે, પણ નહીં મેલા તો પછી એને રવાના કરી દઉં હું.
આ ડોશી મહી નાખવાની મને હો. ઓહો, નાકરા કટકા થઈ ગયા માટલાના તો. આ જોજે.
બંકો બંકો. હા,
તમે હસી રહ્યા જશુભાઈ એટલે?
એટલે ભાઈ આવું પર અમુક ટાઈમે ને અમુક સમયે આવું પર તમને નહીં ખબર આ બંકાની આદત હોય.
એ બસ બીજાની મજાક જ ઉડાડવાની.
હા, ના આની કોની મજાક ઉડાડી લે.
તાણ આ ભા કરવા ના આવે તાન.
એટલે વાત વાપરો, ઊભા કરવા આવ્યો હોત તો મારું કહેવું એમ કે હું સ્પાઈડરમેન બીજો તો હતો નહીં કે માટલું મારા કબજામાં કરી લઉં.
આ પણ માટલું તૂટી ગયું એ નહીં દેખાડ્યું તમને હું?
હે, દેખાનું માટલું મને દેખાનું, કારણ કે હું આપણું ઘર ચોકાને તમને ખબર હે ને, આ હોમું રહ્યું રહ્યું આપણું ઘર બરોબર.
એ નજીક જ છે. હા
એકનથી હું બેઠો તો ખાટલામાં, આ તો જોયું ધબક કરીને ખખડ્યું ને એટલે મોર કહું જોઈ લે. આ તો હું બહાર આવ્યો તને જોયું તારે તમે જ ભય પડેલા હતા માટલા અંગાત.
હા,
તે હું પછી ફટાફટ વાયકાને આવ્યો. હું કહું એમની મજબૂરી આપણે સમજીએ, એટલે ભલે આપણે અંગાત ગમે તેવું વર્તન કરતા હોય પણ કોઈ આપણે ઈવન જીવા ના થવાય.
અમે કયું વર્તન કર્યું તમારા અંગાત?
તમે જાણે તાણે દોઢું બોલતા હોય તમને ખબર હે ને,
તે એમાં શું થઈ ગયું? પણ તમે એવા શબ્દ ખાડા દોઢું બોલવું પડે ને.
આપણે નિગમતું યાર એ રહ્યું. તે પછી તોય હું મારું પડતું કોમ મેલી વાયકાને આવ્યો તો ખાલી હું હસ્યો એટલામાં તમારા દોઢું બોલવાનું શું આવતું હતું?
હવા ના હોય, ભ કરવાના હોય કોકને.
સારું, એ બધું જવા દો.
હા,
આ માટલું કેટલાનું હતું?
500 રૂપિયાનું માટલું હતું.
500 રૂપિયા ના હોય યાર.
તાર 500 રૂપિયાનું જ હોય ને, પેલું ચીનાઈની માટીનું હતું.
ખરે ચીના એની માટીનું આ છેલ્લી હોય ને તો 80-90 રૂપિયાનું માટલું હોય આપણે.
હા,
હા, ગમો કના મારી યાર.
ભાઈ એ જ કહું ને યાર, તાન દોઢું જ બોલું ને તાન હું કહું?
કેટલાનું હતું માટલું?
100 રૂપિયાનું માટલું હતું.
100 રૂપિયાનું માટલું હતું.
હા હા હા,
સારું, વાત વાપરો, 100 રૂપિયા હું હાલવા તૈયાર હું બરોબર. પણ મારું કેવું કે પથરો હવે તમે સાઈડમાં ટાઈમ મેળ દો.
હું કરા હટાવું?
કેમ?
તમારા માટલું ફોડી નાખ્યું આ પથરે તો.
અલ્યા મારું કેવું કે પછી આમથી આમ ડાફેરા ના મરાય.
આ પણ વચ્ચે વચ્ચે પથરો પડે તો માર મનો સાઈડ મઠે નેડે.
અત્યારે પથરો હવે હટાઈને સાઈડમાં મેળ દો, 100 રૂપિયા હું હાલ દઉં.
આરા હું કરવા 100 રૂપિયા?
કેમ?
તમે હમણાં 100 રૂપિયા આલીને તમારો વિડીયો બનાવીને ગામમાં બતાવો કે જો મેં 100 રૂપિયા આલીને પથરો લેવરાય.
અલા એવી 100 રૂપિયા આલીને હું વિડીયો ના બનાવું એ બધી ગણતરી આપણે જોડે ના હોય.
તમારા સ્વભાવની મને બધી ખબર હ.
આ તો હું તમને 100 રૂપિયા ચમ માટે આલું ખબર હે? કારણ કે ક્યારે જઈને તમારે બે જણાનું ધ્વજા ન થઈ એ માટે.
અમે તો ત્યાં થવાના આ પથરાને લીધે.
કેમ?
કેમ કે આ માટલું ફોડી નાખ્યું, મને ચો પેવા દેવાની ઘરમાં.
અલા કર્મો ના પીવા દે એ માટે જ હું તમને 100 રૂપિયા આલું કે નવું લાવી અને ફેરથી પાણી ભરીને જો.
મારે 100 રૂપિયા નહીં જોતા કે આ પથરો લેવો નહીં.
નહીં હટાવન.
નહીં હટાવ, તમે હટાવી દો, તમને નડતો ના ઠીબર કહો પડે.
આ તો ઠીબર કઈ નહીં હટાવન.
હવે
હાર તો હતો નહીં તમે જો હારો હો.
આ પથરો પા લઈ લેજો.
આ તો ચોક્કસ લઈ લીધો હું,
આ બધાની રાગ મજાક લીધી તમે.
મજા કશું નહીં લીધી. હું તોકનથી જોતો તો આ તો ભય પડે ને દયા આવી ને એટલે હું એકલ ના આવ્યો, બાકી હું આવું એ નહીં.
હારું તાન હું તો જઉં, આ પથરો પા લઈ લેજો.
હારું હારું ઠીબર કા લઈ જલો.
લાવ લાવ, એ તો નાહી દે વારમાં હો.
હા હો તોકન નાખી દેજો આગળ.
અને આવી કોકની મજાક ના ઉડાડો.
કશું કોઈની મજાક નહીં ઉડાડી. આ તો મને ચો ખબર હતી, બાકી હું ખોટામાં ઢાળો કોઈને નુકસાન આલે એવું કરતો છું કોમ?
તમારે દેખતા હોય પથરો ઉઠાવો.
હા આ ઉઠાવેલું લો હારો
હા હો, વાળમાં નાહી દેજે પા.
ચોક્કસ નાખી દીધું. તમે ખાલી ઉપરો હો. શું કીધું?
એ હા,
હો એ આ ખરેખર માણસો ચેટલા મીન ચેટલામ નહીં આજ જોઈ લીધા લ્યા. હા આજ હું તમને જોવા માટે જ સ્પેશિયલ તોથી હોય આવ્યો કે ચેટલા મીન ચેટલામ નહીં. આપણા આમો આ પાંચમો નંબર કે ચોથો નંબર એમ તઈ નો આવ્યો, એમ તો એ ફેલ ગયો. તને માટલું ફૂટી ગયું, માટલાનું નુકસાન આવ્યું, ક્યાં જઈને ડખો તા એ બાબતનું કોઈ વિચારતો નહીં. ના પથરાનું મેં કીધું પથરો હટાવી દો તો તને પથરો હટાવ નહીં પડ્યો અને યાડી નીકળ્યું. તમે જોયું ને કેટલા માણસો અમારા આમાં આવા હિન કેટલા નહીં. હવે ખાલી એક આધો માણસ હારો ઈમાનદારી વાળો મળી જાય એટલે એને સીધો ડાયરેક્ટ આગેવાનના તો લઈ જઈ અને પેલી ઇનામની વાત કરી હતી ને એ ઇનામ અલાવરાઈ દઉં. હા તું આવતું નહીં ને તું એ સેપટીએ મારી નાખીશ. હું એટલી ઘરે પેલા કણ હંતાઈ જઉં, તમે ચાલુ રાખો જોવાનું હો.
હવે મારા
હારું આપણે ભણાવી એવી બધી આહાર ભણાવતા હોય તો આપણો દેશ આગળ ના આવે.
હા આપણો દેશ તો દેશ, પણ આપણો પાટણ જિલ્લો રહ્યો ને એ ટોપ નંબરમાં આવે, ટોપ નંબરમાં યાર.
હા હા, વાત સાચી છે પણ.
પણ આપણા સાહેબે જે લેક્ચરમાં ભણાવ્યું ને બુડા, એટલી મજા આવી ગઈ ને, આમ દિલ ખુશ થઈ ગયું.
હા હા, તો હેડો તા ને, હવે મોડું થાય, આપણે ઘેર જવાનું ખબર હે તાણ યાર.
એવું આવું આપણે તો બસે કેટલો ઉતારે ને. એ એટલે બુડા તું યાર નેચે જોઈને હેડ યાર,
આપણે આ પથરો કોને વચ્ચે નાખ્યો?
કોઈ ખબર નહીં હવે આપણે બે હાલ હેડે આવે, કોઈ આજુબાજુ દેખાતું હોય નહીં. પણ હું કહું મને આ પથ્થરો જેને નાખ્યો છે ને એને ખરાબ જ વિચાર્યું છે.
હા હા, આ ખરાબ વિચારા ઓલે થઈને જ પથરો નાખ્યો. આ કોકના હું રીસે બળતો હશે ને એને જ પથરો નાખ્યો છે.
હા હા, બીજું કોઈ નહીં. આ કોઈ ગાડી આવે, કોઈ હેડી જતું હોય, બાઇક લઈને આવતું હોય, કોઈ ઘંટું મોણા આવતું હોય, ના જોયું હોય ટકરાય તો બુડા વાગે તો યાર કેવી દોગમી આવે.
સાયકલ લઈને આવતો. પણ મારું કેવું ખબર હે, આ પથરો આપણે લઈ લેવો પડશે.
હા હા, તો વાપર તું ઉભો તને વાગતા વાગતા રહી ગયું, હું પથ્થરો લઈ લઉં પેલી બાજુ સાઈડમાં જ નાખી દઈએ.
હા લે
હા હા.
લે હેડ હવે આપણે.
વાહ છોકરો વાહ.
હવે
કેમ છે ભા, શાંતિ?
હા, આ તમારી ઈમાનદારી જોઈ અને મારા મગજમાં ફિટ થઈ ગયું કે આવા આપણા વાહમો ને આવા માણસો પડ્યા ઈમાનદારી વાળા.
શું કહો ભા, મજા? ભાઈ, ઈમાનદારીની વાત કરો તમે.
ઈમાનદારીની વાત કરું ને તો વાત વાપરો. આ પથરો જે પડ્યો હતો ને, તમે બે ભાઈ હેડે આવતા હતા, બરોબર?
હા હા
આ ભાઈ ભોય પડો એની પહેલા તું એ કહી દીધું કે પથરો, બરોબર? તે આ પથરો તમે સાઈડમાં નાખ્યો, બરોબર?
હા.
આ પથરાની ઉપરથી પોચ માણસો હેડીને ગયા, બરોબર? આ જગ્યાના એક ખાટલો લઈને ગયો, એક સાયકલ લઈને ગયો, એક માટલું ફોડીને ગયો, એક બાઇક લઈને ગયો, બરોબર?
હા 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 હા.
હવે પોચ માણસો હતા ને, પોચે પોચ માણસો આ પથરા ઉપરથી ભોય પડ્યા. પણ આરામસર જો આ પથરો હટાવી ને હવે તમારો ગોળ સાઈડમાં કર્યો હોત ને, આરામસર લગભગ પથરો હટાવ્યો નહીં ને તમે એમને એમ હેડે આયા ના ભાઈ ભોય પડતો તો એની પહેલા તું એ કીધું અને પથરો સાઈડમાં હટાવ્યો ને, આવું કોમ બીજા કોઈને કર્યું નહીં આ જુદી.
તો એ મૂર્ખા કહેવાય ભા,
મૂર્ખા એટલે પૂરેપૂરા કહેવાય મૂર્ખા.
મહાન મૂર્ખા કહેવાય એ રહ્યા.
કારણ કે આવું કોમ હું લગભગ 2 થી 2.5 કલાકથી તોકન ઉભો રહ્યો હતો ના હારી જ વિચારતો હતો કે કોણ મોણા હે ને આરે પથરો સાઈડમાં મેલા હે અને કોણ નહીં મેલતું.
હા,
આજ મેં જોઈ લીધું કે તમે તમારા બે સિવાય બાકી 5 જણા આવીને ગયા ને એ એક એક કશા કોમના નતા.
પણ અમારા સાહેબે અમને શીખવાડેલું હ.
અમને શીખવાડ્યું કે રસ્તા વચ્ચે આપણે જાતા હોય ને, હવે હેડતા જતા હોય કે સાધનમાં જતા હોય, કોઈ માણસ વૃદ્ધ હોય, કોઈ લંગડું હોય, કોઈ ના ભાળી શકતું હોય, સાઈડમાં જતું હોય, કોઈ સાધન આવતું હોય ને, તો એના હાથ પકડીને સાઈડમાં એને રસ્તો બતાવો, બરોબર? અને આજુ વસ્તુ વચ્ચે વચ હતું એટલે અમારે ફરજમાં આવતું હતું કે એનો પથરો અમે લઈ અને અમારે હાથે લઈને સાઈડમાં મૂકી દઈએ.
આ બરોબર
ચમ કે કોક હેડી જાતું ભય પડે
વાત સાચી. આ તમારી ઈમાનદારી જોઈને મને આમ ખુદને સેલ્યુટ મારવાનું થઈ ગયું કે તમારા જેવા માણસો આપણા આમાં પડ્યા ઈમાનદાર.
તે પણ કરવું પડે સારું કામ તો કોક આગળ આવીએ.
જે નિહાળમાં ભણો
અંબિકા વિદ્યા વિહાર જે ખારીવાડીની મોટી સ્કૂલ હોય ને, હાઈસ્કૂલ, એમાં ભણીએ અમે.
આપણા મોટી હાઈસ્કૂલ,
આ હાઈસ્કૂલ છે ને રોડ ઉપર ઈકન,
હા
બરોબર? એટલે તમે કોના છોકરા હો?
હું બાલાજીનો ના દપાજીનો.
બરોબર. એટલે વાત વાપરો, જો તમને ઇનામ આલવાનું હોય જ્યાં પથરો સાઈડમાં મેલે ને એનું ઇનામ તમને આપણા ગામના સરપંચ આગેવાન રહેવું છે.
હા હા, પેલા પરબતજી સરપંચ એ જ ને.
હા, એના સરપંચ ના વાત વાપરો.
હા, એ તો ઓળખે એવન તો.
હા
તમે તમારા જે તમે પથરો સાઈડમાં રાખ્યો ને એનું ઇનામ તમારે તમને બેવાન મળશે.
હા,
તમે ખાલી મારા ઘર હેડો.
હા વાપરો, અમારે ઇનામ લેવાની કોઈ જરૂર નહીં.
લહડો તન. હા
અમે જે પથરો ઉપાડીને સાઈડમાં નાખ્યો ને એ જ અમારા માટે મોટું ઇનામ છે, બરોબર? એ અમારી સેવા, બરોબર?
વાત તમારી સાચી ભાઈ, પણ મારું કેવું એમ કે અમે શરત પાડી હતી સરપંચ બેવાને કે આ પથરો સાઈડમાં નાખશે એના ઇનામ આલવામાં આવશે, બાકી જેટલા હેડે જાય જેટલા જાય ને અને પથરો સાઈડમાં નહીં નાખીને એમને કોઈ મળશે નહીં.
હા,
અને આ કોમ તમે પુણ્યનું કર્યું હા ના આવું ને આવું કામ કરતા રહેજો, બરોબર? હું તો કહું અને વધારે પ્રગતિ કરતા રહેજો. પણ જ્યાં ઇનામની વાત કરી ને એની ઇનામ તો હું તમને બે હાથે મારા અલાવરાઈશ. લો હારો ખાલી લો હારો.
હા
લહડો તન.
વાયકણ જવાનું?
હા આગેવાન, ચો
હા, અરે આ જશું.
આગેવાન,
અરે કા આગેવાન?
હા મોટી હાલો હારું હો ને.
હા, હારું.
બોલો જશો ભાઈ.
આ એરા જ માણસો હી કે જેને આપણે આકૃતાથી વાત જોઈ રહ્યા હતા ને, જે માણસોની આપણે જે કદર કરવાની હતી ને, એ આરા જ માણસો હી.
હોવા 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 હોવા. આ પેલું તમને કોમ આપી દે મેં.
જે પેલી વાત આપણે પથરાની હતી ને કે આપણા વાહમાં ચિયા માણસો કેટલામ હી અને કેટલામ નહીં, એ આજ મેં જોઈ લીધું.
હા હા, પણ હું કહેવા હું માગું તમને, મને પ્યારથી વાત કરો.
જો તમને હા જો હું તમને એક વાત કહું પહેલથી જ, બરોબર?
હા હા,
જેને આપણે આકૃતાથી વાત જોઈ રહ્યા હતા કે જે બે હારા માણસો હોય એને મારા જોડે લાવજો અને આપણે ઇનામની રાશિ આલવાની છે.
હોવા હોવા, હા એ બરોબર. હા
તો આ બે માણસો સિવાય આપણા વાહમાં કેટલા માણસો હી? હા, કેટલું મોટો વાહ આપણે એમ કહો.
હા, બહુ મોટો વાહ.
હા, તો વાત વાપરો.
હા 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 હા
જગુભા, રાતઈ, કરવઈ, હેમતઈ, બરોબર? અને એમ કરીને 4-5 જણા બધે બધા એના રસ્તે થઈને નીકળ્યા ને, એ રસ્તે થઈને નીકળ્યા, બધે બધા પોચે પોચ, બધે બધા નુકસાન આવ્યું.
હા હા, ઓહો,
જો આપણા હેમતઈની વાત કરો ને તો એમને માટલું ફૂટી ગયું, બરોબર?
હોવા, બરાબર, હોવા, હા, હોવા,
જગુભા સાયકલ લઈને આવતા હતા એ ટકરાના, કરવઈ હતા ને, કરવઈ આપણે બાઇક લઈને આવતા હતા ટકરાના, રાવતે ખાટલો લઈને આવતા હતા ટકરાના.
હા, હોવા,
આ બધે બધા નુકસાન આવ્યું, બરોબર?
હા.
એમ નહીં કે આને નુકસાન નહીં આવ્યું, બધા નુકસાન આવ્યું. આ બે ભાઈ હારથી હેડે આવતા હતા સુખ શાંતિ. આ ભાઈ પથરા ઉપર પડતો હતો, એની પેલા આ ભાઈએ કહી દીધું કે પેલો હોમો પથરો પડ્યો જોઈ. આ બે ભાઈઓ સિવાય કોઈને પથરો સાઈડમાં કર્યો નહીં ના. આપણે ઇનામ આલવાનું તો હમણાં આલવાનું, બાકી આપણા વાહન એકે ઇનામ આલવાનું નહીં.
ના ના, ઇનામ તો આપણે હાલશે બે જણાને, બરાબર.
હા,
પણ આટલા બધા માણસો હારા હતા પેલા જગુભાઈ બધા, બરાબર. વ્યવહારમાં વ્યવહાર બધા ઊભા રહો તો વાહ વચ્ચે આવડો પથરો પડ્યો એ સાઈડમાં નહીં નાખે તો એ કશો મતલબ રહ્યો એનો?
એ તો આગેવાન ખાલી આ દેખાવના હી અને નોમના માણસો હી અને એના હારા કમો કદી નહીં ઉભા રહેતા.
વાત તમારી સાચી છે જશું.
બાકી કાયદેસર તમારે આજ કહેવા દઉં હકીકતની વાત, બાકી જે ઇનામના જે હકદાર રહ્યા ને એ આ બે બંને હી હકદાર.
ના ના, 100%ની વાત છે તારી.
તો વાત વાપરો, આપણે જે ઇનામની વાત થઈ હતી ને બબે બબે હજાર રૂપિયા આલવાની, એના બે જણા પૈસા આલ દો.
હા, તો મારી વાત સાંભળો તમે.
હા,
લ્યો, આ તમે તમારો હક બને તમારા હાથે જ સ્વાગત કરો, બરાબર.
જો વાત વાપરો, તમે તમારા મારથી મોટા તમે બરોબર આગેવાનીમાં સરપંચમાં, એટલે તમે પૈસા આલ્યા એટલે સમજી લો તમે તમારે હું રાજી રાજી ને રાજી.
પણ મારો કહેવાનો મતલબ એમ કે તમે આ લાયા છોકરા, બરાબર, તમે સારું કામ કરીને લાયા, બરાબર, એટલે તમારા હાથે જ સ્વાગત કરો બેન.
હા, અલે તમારા હાથે આલો ને યાર.
ના ના, તમે હાલો, લ્યો 2000 ભાઈના હાલો,
લો ભાઈ 2000 પકડો.
2000 ભાઈના.
લો ભાઈ 2000 પકડો બસ.
મને રાજુ
હાલજે પૈસા છે.
4,000 હે.
લો જશુભા,
3,000.
કેમ?
અરે અરે પૈસા આ અમારા 1000 રૂપિયા આવી ગયા.
હા,
બોલો, હું કહું આજે તમે 2-2 હજાર રૂપિયા આવ્યા ને એ અમારે એટલા બધા ના લેવા રહી વાપરો.
વાત
અમે જે કામ કર્યું ને એ અમારું ફરજ આવતી હતી, બરોબર?
તો વાત તો આપણો
કે રસ્તા વસ્તે આવું વસ્તુ પડી હોય, કોઈ મોણો મોટું હોય નાનું હોય, વાગા ના વાગા પાવ વધારે પ્લે થાય, એના કરતાં અમે સાઈડમાં લઈને મૂક્યું એ અમારા માટે બહુ મોટું કામ કર્યું અમે બેને, બરોબર?
પુણ્યનું કોમ.
પુણ્યની કામ.
અમાર સાહેબ યાર શીખવાડી જ છે મને.
અને અમે જ્યાંથી ભણવા બેઠા ને ત્યાંથી અમને સાહેબે એક જ ધ્યેય ભણાયો, કોકનું સારું કરવું, ખરાબ કરવું નહીં, હારામાં ઊભું
કોકના હારામ પૂર્યો
હા, વાત સાચી તમારી, પણ વાત વાપરો.
રહેવું, બરાબર? એટલે અમે બે ભાઈ રહ્યા ને હારામાં જ ઊભા રહ્યા હઈ, આજ સુધી ખરાબમાં ઊભા રહ્યા હા નહીં.
નહીં,
એટલે આ 4000 રૂપિયા રહ્યા, જો તમે તમારા સરપંચ ના લો, સરપંચ તમે તમારે રાખવા હોય તો રાખજો, અને ગામમાં ચબૂતરો હોય ને એના દોણા લાવીને ચબૂતરો નાખી દેવાનું ચકલન તો ચાલશે અમારે તો.
હા
કોઈને જે ના નહીં આવતા માગણ એ ના કરવું હોય ને તોય કરજો.
હા, તો મારી વાત સાંભળો તમે. તો શું એ આ પૈસા લઈ
હા, બે, હા
2000ના દોણા લઈ અને ડાયરેક્ટ ચકલાને આપણે ચબૂતરામાં નાખી દઈએ. આ જવાબદારી તમારી, બરાબર?
બરોબર, કશો વાંધો નહીં. વાત વાપરો, મારું કહેવાનો મતલબ એક જ, તમે તમારે ભલે તમે પૈસા માપના માપના લીધા, પણ મારી એક જ સલાહ કે તમે તમારા પૈસો ખોટી જગ્યાએ વાપરતા નહીં. તમે તમારા બીજા જરૂર હોય ને તો તમે તમારા અમારા આગેવાનને બે બે ઊભા હો, તમે તમારા અમારા જોડેથી લઈ જાજો પૈસા, તો બાકી આરે રૂપિયો ખોટી જગ્યાએ વાપરતા નહીં.
હા, 100%.
ના ના ભા, જો આ આજે 1000 રૂપિયા રહે ને એ અમે હારા કોમમાં જ વાપરવાના, બરોબર?
એ અમે હારા કામ આ કૂતરાને જે આવે ને એમાં જ વાપરવાના.
ચમકા આ કૂતરાને દર રવિવારે લાડવા થઈને અમે 1000 રૂપિયા ત્યાં આપી દેવાના, હા, બરોબર?
બસ આ
ચમકા અમને સરકાર બે ભાઈઓને હાલત છે પૈસા. ચમકા અમે કોઈ રમત ગમતમાં, કોઈ દોડવામાં, કોઈ ખોખો એમાં અમે રમવા જઈએ ને બે ભાઈ ખેલ મહાકુંભમાં જઈએ ને એટલે અમને સરકાર સામેથી ઇનામ આપે, હ, બરોબર?
ખેલકૂદ ખેલકૂદ. બરોબર
એટલે અમારે બે ભાઈઓનું હેડી જાય ભણવાનું, બરોબર?
બરોબર
એટલે અમારે કોઈ જાતની પેલી ભૂખ નહીં પૈસાની, એટલે આ પૈસા અમે ડાયરેક્ટ ત્યાં આપી દેવાના, હા.
તો શું
બરોબર,
મારા કહેવાનો મતલબ એવો કે તમે બે છોકરા હારા હા, બરાબર? ગામમાં તમે સુવિધા વિવિધા વ્યવસ્થિત તમે કરે એવા હા, બરાબર? અને મારા કહેવાનો મતલબ એવો હા કે ગામમાં કોઈ બી ખરાબ વસ્તુ થતી હોય, તમને ધ્યાનમાં આવતું હોય, ના ના કરવા એવું કામ કરતા હોય કોઈ તો કરવા દેહો નહીં, બરાબર? અને સાફ સફાઈ ગામમાં કોઈ વ્યવસ્થિત કોઈ બી તકલીફ પડતી હોય, હા ના હોય તો અમને યાદ કરજો, અમે તમારી પાછળ ઊભા હા.
બસ
ના ના સરપંચ, તમારે અમારી જરૂર પડે તમે તમારે અડધી રાતે બોલાવશો તો અમે
તો અમે આવી જાવ.
ના ના, વાંધો નહીં.
બે ભાઈ આવીને ઊભા રહ્યા. તમે તમારે કોઈ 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 મોટો અધિકાર આવતો હોય, કોઈ સરપંચનું કોઈ હોય, આ ના તે ગમે તે, અત્યારે ગામડામાં તો નવી નવી યોજના આવતી હોય, મિટિંગ
ના ના, વાંધો નહીં.
ઘણા બધી યોજનાઓ ચાલુ થઈ.
કાર્યક્રમ હોય, તમે તમારા અમન બેન બોલાવશો અમે આવી જાવ, બરોબર?
બરોબર,
કોઈ બી કામ હશે તો.
અને તમારા જેવા સરપંચ હોય તો ગોમનું સારું થાય.
હા,
સૌથી હારામાં હારો વિકાસ યાર.
હા,
હા, તો વાત વાપરો, તમારે ચા પીવી હે?
હા હા,
ના
ચા નહીં
હા,
ચા નહીં.
પીવી વાપરો, જસુભા
હા.
હા.
સરપંચ, અમે હવે બે ભાઈએ રજા લઈએ, બરોબર? ચમ કે અમારા પાવ હજી ઘેર જઈ
હા, વાંધો નહીં.
હા, હમણાં મોડો થાય ને તો ઉપાધિ થાય.
નહીં ધોઈ પાવ હજી થોડુંક લેખન લખવાનું હોય,
હા, વાંધો નહીં.
લેખન કરવાનું એમ ને? હા તો
એટલે અમારે થોડું ઘરે જઈને પરીક્ષાનું પાછી તૈયારી કરવી પડશે.
વાત વાપરો, મહેનત લગાવીને કોમ કરજો અને તમે તમારે કોઈ બી કોમ હોય તો અડધી રાતે તમે તમારા આપડો તો આવજો.
ના ના, વાંધો નહીં.
શું કીધું? અને ચા પીવી હોય તો ફટાફટ હું મેલ દઉં.
કશો વાંધો નહીં. ના ના,
હા,
ના ના,
તમે તમાર હા તો મોડું થાય ને?
ચા તો નહીં પીતા બે બે.
હા, અમારે મોડું થાય.
હા તો વાંધો નહીં, હેડો હતા હો.
ચા નહીં પીતા. હા.
જો હા.
હા તો આપણો આગેવાન, આ માણસો સિવાય બાકી આપણા વામો કોઈ કોઈ સારો વિકાસ લાવ્યો નહીં.
હા, કોઈ ઉદ્યોગ ના થાય. પેલા જગુભાઈ જેવું આગેવાની ફાડતા હોય, બરાબર?
આગેવાની
એ કશું કર્યું ના?
જગુભા એમ તઈ બરોબર, રાવતઈ, આ બધે બધા રાવણામાં બાવણામાં કે રીતના આગેવાની એમ કરતા હોય, તો મારું કેમ કે આટલો પથરો લેવાનો એમનો હકદાર નહીં થતો?
હા હા હા, જબરું જબરું. એટલે આનું છોકરું પડી જાય, લેવું પડે.
હા, જો વાત વાપરો, જો અમને આજ પથરો હટાય તો જ ઓન ખમા મજાથી, બાકી ખમા મજા થોત.
હા હા, મજા ના થાય, ના થાય.
હા, મારું કેવું એમ કે આવું પુણ્યનું કામ કરતા રહો તો જ ખમાન મજા થાય, બાકી ખમાન મજા થાય નથી.
કરશે. હા, મજા થાય, બાકી ખામાં મજા નહીં થાય.
મારા પાટણની બધે ચર્ચા, જીજે ચોવીની બધે ચર્ચા રે વાલા.